કપરાડા તાલુકાના વાડધાથી સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના રાંધા ગામને જોડતો રસ્તો ખરાબ હાલતમાં હોવાનું સામે આવ્યું છે, જ્યાં અવરજવર કરતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા હોવાથી આક્રોશ જોવા મળી રહ્યો છે. અવરજવર કરતા વાહન ચાલકો દ્વારા રસ્તો રિપેરિંગ કરવા માંગ કરવામાં આવી રહી છે.
ગુજરાત રાજ્યના છેવાડે આવેલા કપરાડા તાલુકાના વાડધા ગામ, જે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના રાંધા ગામને જોડતો માર્ગ છે. આ રસ્તા પર રોજિંદા હજારોની સંખ્યામાં ગાડીઓ પસાર થાય છે. કપરાડા તાલુકા અને દાદરાનગર હવેલી એક રોટી બેટીનો વ્યવહાર ચાલે અને કપરાડાના મોટા ભાગના લોકો દાદરાનગર હવેલીમાં નોકરી કે અન્ય કામ માટે આ જ રસ્તા પરથી પસાર થતા હોય છે. અને ગુજરાતના દહીખેડ, બુરવડ, ફતેપુર, કરચોડ, પીપરોની, વારોલી, જંગલ જેવા 15થી વધુ ગામડાઓ કપરાડા તાલુકાના પંચાયત કચેરી અને મામલતદાર કચેરી, અન્ય કચેરીમાં કામકાજ માટે આ જ રસ્તા પરથી પસાર થવું પડે છે. મનાલ અને વાડધા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ જયેન્દ્ર ગાવિત દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરી છે. હવે જોવું રહ્યું કે આ રસ્તો ક્યારે રિપેરિંગ થાય, રસ્તો વહેલી તકે રિપેરિંગ થાય એવી લોક માંગ ઉઠી છે.
કપરાડાનું છેવાડાનું ગામ વાડધા અને વાડધા જે ગામ છે એ સંઘ પ્રદેશ દાદરાનગર અડીને આવેલું ગામ છે. જ્યારે વાડધા ગામે જે મુખ્ય રસ્તો છે એ દાદરાનગર જોડે છે, એ રસ્તો અતિ બિસ્માર છે. એ મુદ્દે આપણે જે વાડધા મનાલાના ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ છે જયેન્દ્રભાઈ ગાવી, તેમની સાથે વાત કરીશું. જયેન્દ્રભાઈ, વાડધામાં જે રસ્તો છે સેલવાસને જોડતો એ અતિ ખરાબ છે, શું કહેશો એ મુદ્દે?
વાડધા લઈને જે રાંધા બોર્ડર સુધીનો જે રસ્તો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં હાલમાં પણ છે. અમે ચોમાસા અગાઉ પણ જે તે બાંધકામ રોડ ખાતા કચેરીને અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ અત્યારે પણ 2 મહિના પહેલાં જેવું ચોમાસું પૂરું થયું તરત જ અમે લેખિતમાં અને રૂબરૂ અધિકારીને પણ મુલાકાત કરીને એમણે રજૂઆતો કરી કે એ રસ્તો ખૂબ જ ખરાબ છે, તાત્કાલિક ધોરણે એ રસ્તો રિપેર કરો એવી અમે લેખિત અને મૌખિકમાં પણ એમણે રજૂઆતો કરી છે. છતાં પણ એ રસ્તો હાલમાં રિપેર કરેલ નથી. એવા રસ્તા તો રોહિયાળ પણ એવા નાના નાના અલગ અલગ ગામના રસ્તાઓ પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે, જેના કારણે એમ્બ્યુલન્સ માટે ખૂબ મુશ્કેલી, લોકોને અવર જવર માટે પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો તંત્રને અમે એવી અપીલ ભલામણ કરીએ કે તમામ આવા નાના મોટા રસ્તાઓ જે ખાડા ખાડા પડેલા છે રિપેર કરી, સર્વે કરીને રિપેર કરો એવી અમારી માંગ છે.
આ રસ્તો રિપેરિંગ માટે આગળની કાર્યવાહી જયેન્દ્ર ગાવિત કરશે, કેમ કે આ રસ્તો અતિ ખરાબ બિસ્માર હાલતમાં છે. જો વહેલી તકે રસ્તો બનાવવામાં આવે એવી લોક માંગ ઉઠી છે. Jagdish Bonge, India news Gujarat, Kaprada.